સુરતના હજીરા બંદરથી ઘોઘા સુધી ચાલતી રોરો ફેરીમાં કાર મારફતે વિદેશી દારૂનો જથ્થો ભરી લઈ જવાતો હતો, ત્યારે હજીરા પોલીસે 155 દારૂની બોટલ સાથે એક વ્યક્તિની ધરપકડ કરી છે. સુરતથી સૌરાષ્ટ્ર તરફ જવા આવવા માટે સરકારે દરિયાઈ માર્ગે રોરો ફેરી સર્વિસ શરૂ કરી છે, જેમાં પ્રવાસીઓ પોતાના વાહનો સાથે જઈ શકે છે. જોકે આ સવલતનો અમુક અસામાજિક તત્વો દુરુપયોગ કરી રહ્યા છે. હજીરા પોલીસ મથકને બાતમી મળી હતી કે રોરો ફેરીમાં વિદેશી દારૂની હેરાફેરી થઈ રહી છે, જેથી પોલીસે બાતમીના આધારે ઘોઘા તરફ જતી રોરો ફેરીમાં કારને કેમ્પસમાંથી પકડી પાડી હતી. કારમાંથી જુદી જુદી બ્રાન્ડની દારૂની 155 બોટલ મળી આવી હતી, જેની કિંમત 1,30,000થી વધુ છે. પોલીસે કાર અને મોબાઈલ અને દારૂ મળી 4,36,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ સાથે પોલીસે બટુક નાનજીભાઈ સાખટની ધરપકડ કરી છે. પોલીસની પૂછપરછમાં બટુકે જણાવ્યું હતું કે સાયણ ગામેથી વિદેશી દારૂનો જથ્થો ભર્યો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.